રોગથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય એ જ છે કે રોગને આવવાની જગ્યા જ ન આપવી. નમસ્કાર, હું હિતાંશ. આજના સમયમાં જ્યારે વૈશ્વિક આરોગ્ય સમસ્યાઓ સતત નવા પડકારો ઊભી કરી રહી છે, ત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ વિષય છે પ્રાણીજન્ય રોગો, જેને વૈજ્ઞાનિક ભાષામાં ઝૂનોટિક રોગો પણ કહેવાય છે. આવા રોગો એ ચેપી રોગો છે જે જીવજંતુઓ, પાંજરાપોળ પશુઓ કે પક્ષીઓમાંથી માણસોમાં ફેલાય છે. દર વર્ષે છ જુલાઈના રોજ વર્લ્ડ ઝુનોસિસ ડે તરીકે ઓળખાય છે, જેનો ઉદ્દેશ્ય પ્રાણીજન્ય રોગો અંગે જાગૃતિ ફેલાવી અને લોકોને બચવા માટે યોગ્ય માહિતી આપવાનો છે. આજની ચર્ચામાં આપણે સમજીશું કે આવા રોગો કેવી રીતે ફેલાય છે, એમાંથી કેવી રીતના બચી શકાય. આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર અમિત કાનાણી, જેઓ નાયબ નિયામક છે પશુપાલન વિભાગમાં. સ્વાગત છે આપનું અમિતભાઈ. અને સાથે ડૉક્ટર મિતેશભાઈ સુથાર, જેઓ ચેપી રોગના નિષ્ણાત છે. સ્વાગત છે આપનું પણ દૂરદર્શનના સ્ટુડિયોમાં. સૌથી પહેલા તો અમિતભાઈ, દિન પ્રતિદિન એટલે આમ પ્રાણીજન્ય રોગો દરેક એક સામાન્ય લોકોના મનની અંદર હોય કે ઘરની અંદર પાલતુ પ્રાણી રાખતા હોય, એનાથી કંઈ થાય નહીં, પરંતુ એવું જ્યારે ખબર પડે કે અરે આ પ્રાણીના લીધે તો પછી એનો જે પ્રાણી પ્રત્યેનો જે જોવાનો દ્રષ્ટિકોણ હોય છે, એટલે આમ એની ઇન્ટેન્સિટી કેટલી કે કોઈ પણ પ્રાણીમાંથી રોગ ફેલાય કે ન ફેલાય.
ખૂબ સરસ છે, કેમ કે આજે પ્રાણી છે આપણા જીવનનો એક અંતર્ગત પ્રાણ છે. આપણે ચા માટે કે જે પાલતુ પ્રાણી રાખે, ગાય ભેંસ છે, ઘેટા બકરાઓ છે, અને હવે જ્યારે આપણે માનવ વસાહતમાં સિટીમાં રહેતા હોય તો દરેક લોકો બિલાડી કે કૂતરાઓ પોતાના ઘરે પાળતા જ હોય છે, બરાબર. પણ એના સાથે આપણે જે આ પ્રાણીઓની સાથે રહીએ છીએ, આપણા જીવનનો અંતર્ગત પાર્ટ છે, આપણા સ્વાસ્થ્ય પર પણ એમની પોઝિટિવ અસર પડતી હોય છે. પણ ઘણી બધી બીમારી જે છે જેના માટે આપણે આ જાગૃતતાનો દિવસ કરી રહ્યા છે, વર્લ્ડ ઝુનોટિક ડે, એ પ્રાણીઓમાંથી મનુષ્યોમાં ફેલાવાની શક્યતાઓ હોય છે. એટલા માટે થોડી જો આપણે સાવધાની રાખીએ, એ બીમારી વિશે આપણે જાણકારી મેળવીએ, એ બીમારીઓ વિશે આપણે જો પશુઓમાં રસીકરણ કરાવીએ અને એમને પણ સ્વાસ્થ્ય અને ચોખ્ખાઈ રાખીએ તો આવી બીમારીથી કોઈ આપણે ડરવાની જરૂર હોતી નથી. પણ સાવધાની અને એ બીમારીઓને સમજવાની અને ઓળખવાની ખૂબ જરૂર છે.
જી, અત્યારે આપણે જોઈએ મિતેશભાઈ, તો કયા કયા પ્રકારના પ્રાણીજન્ય જે રોગો છે જે વધુ અત્યારે આ સિઝનની અંદર અથવા થ્રુ આઉટ યર આપણને અનુભવતા હોય છે કે આ ફેલાવાની સંભાવનાઓ ખૂબ રહેતી હોય છે અને એવા ખૂબ પેશન્ટ આપની જોડે આવતા હોય?
જો પ્રાણીજન્ય રોગોમાં જે સૌથી કોમન છે એ બ્રુસેલા બીમારી છે કે જે કાચું દૂધ પીવાથી થતી હોય છે, જે જેના કારણે તાવ લાંબા સમય સુધી આવતો હોય છે અને એની ઘણા લેટ નિદાન થતું હોય છે.
બ્રુસેલા તો એ જે આપણે જે લોકો ખેતરમાં કે ખેતીકામમાં સંડોવાયેલા હોય કે જે લોકો એ લોકોના ઘરે એનિમલ્સ હોય અને જે લોકો કાચું દૂધ પીવાનું જે આદત હોય એ લોકોને થતો હોય છે. પણ બેઝિકલી હવે આપણે અત્યારે પણ ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયા જે વાયરસજન્ય રોગો છે એ પણ એ એક ટાઈપના ઝુનોટિક ડિસઓર્ડર ડીસી વાયરસ જ છે કે જે બેઝિકલી એનિમલ્સમાંથી એક વેક્ટરમાં આવે, વેક્ટર એટલે આપણે મચ્છર, અને જે મચ્છર આપણને જે મનુષ્યને કરડે ત્યારે આ બધા વાયરસજન્ય રોગ થાય. એટલે બેઝિકલી અત્યારે આપણે ઘણા બધા એવા ઝુનોટિક ડિસઓર્ડર છે કે જે ઘણીવાર ડાયગ્નોસ લેટ પણ થતા હોય છે અને ઘણીવાર થતા પણ હોતા નથી.
જી, આપે એક જે શબ્દ પ્રયોગ કર્યો ઝુનોટિક, એટલે અમિત હું એ જાણવા ઈચ્છીશ કે ઝુનોટિક એટલે શું થાય અને આ ઝુનોટિક રોગો કયા પ્રકારના પ્રાણીઓમાંથી આમ સામાન્ય રીતના ફેલાતા હોય?
જુનોટિક રોગો એટલે આપણે સામાન્ય વ્યાખ્યા કહીએ તો પ્રાણીમાંથી મનુષ્યમાં ફેલાતા રોગો, એને આપણે જુનોટિક રોગો કહીએ છીએ. દરેક પ્રકારના, જેમ સાહેબે વાત કરી આપણે કે જે રોગો હોય છે એ જુદા જુદા ત્રણ ચાર પ્રકારના જે જંતુઓ હોય છે, બેક્ટેરિયાથી ફેલાતા હોય છે, વાયરસથી ફેલાતા હોય છે, પેરાસાઇટથી ફેલાતા હોય છે અને ફૂગજન્ય રોગો હોય છે. તો આ દરેક રોગો છે અલગ અલગ જાનવરોમાં અલગ અલગ રીતે પ્રસ્થાપિત થતા હોય છે. ધારો કે હડકવાના રોગની વાત કરીએ તો હડકવાનો રોગ છે દરેક ગરમ લોહીવાળા પ્રાણી હોય, બરાબર છે, એમાં ખાસ ફેલાતો હોય, પણ કૂતરા બિલાડી વર્ગના શ્વાન કુળના જે પ્રાણીઓ છે એમાંથી ખાસ ફેલાતો હોય. એવી રીતે ધારો કે સાહેબે વાત કરી કે આપણે દૂધજન્ય ઘણા બધા રોગો હોય કે બ્રુસેલોસિસ છે, તો બ્રુસેલોસિસ છે, લેપ્ટોસ્પાયરોસિસ છે, સાલ્મોનેલા આપણે ટાઇફોઇડ જે કહીએ છીએ, ઇકોલાઈનું ઇન્ફેક્શન છે, સ્ટેફાઇલોકોકસ ઓરિયસ જેવા અમુક બેક્ટેરિયલ જો ગાયને ઇન્ફેક્શન્સ લાગેલું તેનું કાચું દૂધ કે આપણે પ્રોડક્ટ લઈએ તો એ રીતે ફેલાય. એ ઉપરાંત જ્યારે આપણે બર્ડ ફ્લૂવાળો જેવો રોગ છે તો એ રોગ પક્ષીઓમાંથી ફેલાતા હોય છે. આમ દરેક પ્રાણીઓ જે છે અમુક અમુક રોગોને હાર્બર કરતા હોય છે અને ઘણા રોગો એમાં સામાન્ય જોવા મળતા હોય છે. ધારો કે બર્ડ ફ્લૂની આપણે વાત કરીએ તો જે યાયાવર પક્ષીઓ આપણા રાજ્યમાં આવે છે, આપણે ત્યાં ઘણા બધા વેટલેન્ડ એરિયાઝ છે, નળ સરોવર છે, બરાબર, એવા વિસ્તારમાં માઇગ્રેશન કરીને બ્રીડિંગ સિઝનમાં આવતો તો એમનામાં કોઈ આ રોગ કરતા નથી આ જંતુઓ. પણ જ્યારે આ પક્ષીઓના સંપર્કમાં મનુષ્ય આવે તો મનુષ્યમાંથી બર્ડ ફ્લૂનો રોગ આજે પક્ષીઓમાંથી મનુષ્યમાં ફેલાવાનો થાય. તો મુખ્ય જે આ રોગો છે, અલગ અલગ રોગો છે, અલગ અલગ પ્રાણીઓમાંથી મનુષ્યમાં ફેલાતા હોય છે અને પ્રાણીમાંથી જે આ મનુષ્યમાં ફેલાય એ બધા રોગોને આપણે ઝુનોટિક રોગો કહેતા હોય છે. ખાસ કરીને
જી દર્શકો, આ ઝુનોટિક એટલે કે પ્રાણીજન્ય રોગોને લઈને પણ આપણા મનની અંદર કોઈ જિજ્ઞાસા હોય, કોઈ પ્રશ્ન હોય અથવા કોઈ સૂચન હોય તો જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર આપ કોલ કરીને આપના પ્રશ્ન અમારા એક્સપર્ટને પૂછી શકો છો. અમિતભાઈ, આપણે જેમ એક વાત કરી કે ઝુનોટિક રોગો અલગ અલગ પ્રકારના ગુજરાતની અંદર મુખ્યત્વે કયા કયા ઝુનોટિક રોગો જોવા મળતા હોય છે?
આપણે જેમ આ વ્યાપક વાત કરી છે, બરાબર છે, પણ ઘણા બધા જે રોગો છે ગુજરાતમાં ખાસ કરીને પશુઓમાં જોવા મળતો હોય તો એ બ્રુસેલોસિસનો એક રોગ છે, હડકવાનો જે રોગ છે એ પણ જોવા મળે છે. આ ઉપરાંત ઘોડા અને ખચ્ચરો જે છે કે આપણે ત્યાં કામ કરતા હોય ઈંટવાડામાં, એમાં ગ્લેન્ડરનો રોગ છે, એ એક ઝુનોટિક રોગ છે. આ ઉપરાંત આપણા જે લેપ્ટો સાઉથ ગુજરાતમાં અત્યારે વરસાદની સિઝન છે અને પાણી જ્યારે ભરાઈ ગયું ત્યારે સાઉથ ગુજરાતના જિલ્લાઓ છે, તાપી છે, વલસાડ છે, સુરત છે, ત્યાં લેપ્ટોસ્પાયરોસિસનો જે રોગ જે છે જેમાં ઉંદર વાહક તરીકે કામ કરે, તો આ લેપ્ટોસ્પાયરોસિસ છે. અને ખાસ કરીને ગુજરાતના પશુપાલકોને દરેકે ધ્યાન રાખવા જેવો છે કોંગો ફીવર નામનો એક રોગ છે, બરાબર, જેમાં ઈતરડી વેક્ટર હોય. આપણે હમણાં વાત કરતા હતા જેમ દૂધ કાચું પીવાથી, એમ ઘણા બધા ઝુનોટિક રોગો એવા હોય કે જે વેક્ટર એટલે કે વાહક દ્વારા ફેલાતા હોય, માખી, મચ્છર, જેમ ચિકનગુનિયા અને સાહેબે વાત કરી એમ વાહક દ્વારા ફેલાતા હોય, તો એ ટીક દ્વારા ફેલાતો કોંગો ફીવરનો રોગ છે એ પણ ગુજરાત માટે ખૂબ અગત્યનો રોગ છે. તો આ હડકવા, કોંગો ફીવર, બ્રુસેલોસિસ, લેપ્ટોસ્પાયરોસિસ આ બધા ખૂબ મહત્ત્વના આપણા ગુજરાત માટેના રોગો છે. ઉપરાંત ક્યારેક અત્યારે ઘણા વર્ષોથી જોવાય નથી, પણ ક્યારેક ક્યારેક કોઈ વિસ્તારમાં કાળિયો તાવ એટલે કે એન્થ્રેક્સનો રોગ પણ પશુઓમાં જોવા મળે છે. હજી સુધી હ્યુમનના કોઈ કિસ્સાઓ જોવા નથી મળ્યા, પણ ઘણા બધા રોગ જે છે પશુઓમાં ખાસ જોવા મળે છે.
મિતેશભાઈ, હડકવાની જો વાત કરવામાં આવે તો અત્યારે ઘણા લોકો ઘરે પાલતુ કૂતરા પણ રાખતા હોય છે, અથવા હડકો થાય કે હજુ પણ શું એ ચૌદ ઇન્જેક્શનવાળી જ પેટર્ન છે કે પછી એમાં કંઈ બદલાવ આવ્યો છે એના ઈલાજની અંદર, અથવા કૂતરું કરડે શું કરડે તો જ કંઈ થાય કે પછી એને ઘરમાં પાળતા હોય તો કેવા કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ?
જો ઘરમાં પાળતું કૂતરું હોય તો એ બી બેઝિકલી એમને રેગ્યુ વેક્સિનેશન જે કહેવાય હડકવા વિરુદ્ધ રસી અપાવેલી જ હોવી જોઈએ. અને જો ઘરમાં પાળતું કૂતરાને રેગ્યુલર વેક્સિનેશનનો જો પૂરો થયેલો હોય એનું, તો એને જે વ્યક્તિ એના જે કેર સંભાળ રાખે છે એને હડકવા ના થાય એના માટે એની એડવાન્સ રસી લઈ લેવી જોઈએ. સપોઝ કૂતરું કરડ્યું છે તો તમારા જે વેક્સિન જે ડૉક્ટર્સ છે એ એમની જોડે પણ કન્સલ્ટ કરી શકાય અને એની કેટેગરાઇઝ નક્કી થતી હોય કે કયું કેટેગરીનું આ બાઇટ થયું છે, એટલે કઈ રીતના કરડ્યું છે, તો એ પ્રમાણે આપણે વેક્સિન હડકવાની બુસ્ટર ડોઝ જે આપણે રેબિસ વેક્સિન કહે છે એ પણ લઈ શકાય. અને જો કદાચ એવું ડાઉટ હોય કે આપણને કોઈ એવું કૂતરું કરડ્યું છે કે જે સસ્પેક્ટેડ રેબિસ છે એટલે એને હડકવા છે, તો પછી એને ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ અને વેક્સિન, એટલે યુઝ્યુઅલી આપણે અત્યારે જે જીરો ત્રણ સાત ચૌદ અઠ્યાવીસ જે પાંચ ડો પાંચ જે શેડ્યુલ છે પાંચ ડોઝનો એ તો લેવાનો જ હોય છે, સાથે સાથે ઇમ્યુનોગ્લોબ્યુલિન્સના ઇન્જેક્શન જે આવા સસ્પેક્ટેડ કે જે ડાઉટફુલ કેસ છે હડકવાવાળા જન મીન્સ ડોગ કરડ્યું છે તો એ લઈ શકાય.
જી, અમિતભાઈ, આપણે ઘણી વખત એવું થતું કે તમે જે એક દૂધ પીવાવાળી વાત કરી, દૂધ તો ડે ટુ ડે લાઈફની અંદર લોકો કન્ઝ્યુમ કરતા હોય અને અમુક નોનવેજ પણ ખાતા હોય, એટલે પહેલાં દૂધની વાત કરીએ કે દૂધ પીવાથી રોગ થવો તે કઈ રીતના અથવા એમાં શું સાવચેતી રાખવી જોઈએ?
ખાસ કરીને હું બે વસ્તુની આપણે ખાસ કહીશ કે જે દૂધ પીવાથી તમે કીધું, એટલે દૂધ તો આપણો રેગ્યુલર ખોરાક છે અને આપણે ઘણી બધી એમાંથી દૂધમાંથી પ્રોટીનથી માંડી એનર્જી મળતી હોય છે, એટલે દૂધ પીવાનું નથી, પણ દૂધને વ્યવસ્થિત પ્રોસેસિંગ કરવાનું. અને ગુજરાત માટે સૌથી સારી વાત છે કે ગુજરાત એ કોઓપરેટિવ ક્ષેત્રે આગળ પડતો આપણું રાજ્ય છે અને જે કાંઈ આપણું દૂધ કલેક્શન થાય છે ફાર્મર પાસેથી જાય છે, કોઓપરેટિવ ડેરીમાં જાય છે અને ત્યાં જઈને એનું પાશ્ચરાઇઝેશનની પ્રોસેસ થાય છે. આ પાશ્ચરાઇઝેશનની પ્રોસેસ જ્યારે દૂધમાં થાય છે ત્યારે આ બધા જે જંતુઓ કીધા, બ્રુસેલોસિસ ને લેપ્ટોસ્પાયરા, એ બધા જંતુઓનો નાશ થઈ જતો હોય છે. એટલે હંમેશા દૂધ આપણે જે પીતા હોય તો એને પાશ્ચ્યુરાઇઝ કે ડેરીમાંથી પ્રોસેસ થયેલું હોય એવું દૂધ પીવું જોઈએ, અથવા જો આપણે ઘરે કોઈ ઘરઘરાઉ દૂધ લાવતા હોઈએ તો એ દૂધને એક ઉફાણો આવે ત્યાં સુધી તો એટલીસ્ટ ગરમ કરીને પીવું જોઈએ. ઘણા લોકોને એવું હોય કે કાચું દૂધ પીએ તો એમાં વિટામિન, ભલે થોડા વિટામિન કે પોષક તત્વો જોડે કોમ્પ્રોમાઇઝ થાય, પણ ક્યારેક જો પશુ બીમાર હોય તો આવું દૂધ પીવાથી પણ થતા હોય છે.
હમ બિલકુલ. મિતેશભાઈ, વરસાદની સિઝન છે એટલે સ્વાભાવિક ક્રમની અંદર મચ્છરોનું પ્રમાણ તો વધારે રહેવાનું જ, તો ડે ટુ ડે લાઈફની અંદર આ મચ્છરોથી બચવા માટે શું કરવું જોઈએ?
મચ્છરોથી બચવા માટે પહેલાં તો આપણે ઘરનું જે આજુબાજુનું વાતાવરણ હોય એ ચોખ્ખું રાખવું જોઈએ, સાફ સફાઈ, પછી આ પાણી ભરેલા જે બકેટ છે, ટાયર છે કે જે બધું એર કુલર છે કે બધા ક્લીન કરી લેવા જોઈએ. શક્ય હોય તો ઘરમાં મચ્છર મચ્છર જાળી કે પછી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બાળકોને પણ આખી બાંયના કપડાં કે જે રીતના મચ્છરની જે કરડવાની શક્યતા ઓછી થઈ જાય એ રીતના એનું પ્રોટેક્શન કરવું જોઈએ.
જી, એક બર્ડ ફ્લૂની હવે વાત કરીએ. વચ્ચે એક વખત પહેલાં બર્ડ ફ્લૂ આવ્યું હતું ત્યારે ઘણા બધા પક્ષીઓને વિશેષ કરીને એમને સમાપ્ત કરવામાં આવતા અને તે બર્ડ ફ્લૂમાંથી જે રોગ આવ્યો અને પછી આપણા આપણા ત્યાં એક સહજ ક્રમમાં સ્વભાવ પણ હોય છે પક્ષીઓને ચણ નાખવાનો, બરોબર? એ કબૂતરને લઈને પણ જે મુંબઈની અંદર જે ઘટના સામે આવી હતી કે ભાઈ એના થકી પણ રોગ ફેલાય છે, તો એ આખી ઘટના શું છે અને શું કાળજી રાખવી જોઈએ?
અગત્યનો છે. જો હું સૌપ્રથમ તો બર્ડ ફ્લૂ વિશે કહીશ કે બર્ડ ફ્લૂમાં એક રોગના, બર્ડ ફ્લૂના ઘણા બધા વાયરસના પ્રકાર હોય છે.
હમ
એમાં એક એચ ફાઇવ એન વન પ્રકારનો જે બર્ડ ફ્લૂ હોય જેને હાઈ પેથોજેનિક એવિયન ઇન્ફ્લુએન્ઝા કહીએ, બરાબર. આ પ્રકારનો જો પક્ષીઓમાં રોગ હોય તો આ પ્રકારના વાયરસ છે જે એ પક્ષીઓમાંથી મનુષ્યમાં રોગ ફેલાવાની શક્યતા ધરાવે છે. તો આ જે વાયરસીસ જ્યારે આવા પક્ષીઓના સંપર્કમાં મનુષ્ય લાંબો સમય રહે તો પક્ષીમાંથી મનુષ્યમાં લાગે. અને એક બીજી ચેતવણી, એ વાયરસનું જે સ્ટ્રક્ચર છે એની એક બીજી ચેતવણી એવી છે કે મનુષ્યથી મનુષ્યમાં ફેલાય. જેમ કોરોના વાયરસ છે એમાં બર્ડ ફ્લૂ એ રેસ્પિરેટરી સિસ્ટમ, શ્વાસોશ્વાસનો રોગ છે, અને જો મનુષ્યમાંથી મનુષ્યમાં ફેલાવાનું થાય તો એ રોગ ઝડપથી વ્યાપક બીમારી, જેમ કોરોનાની મહામારી કરી હતી એવી વ્યાપક બીમારી ફેલાવી શકે છે. આટલા માટે થઈને પશુપાલન વિભાગ ખૂબ જ સતર્ક છે. જ્યાં જ્યાં આવા પોલ્ટ્રી ફાર્મો છે એનું રેગ્યુલર સર્વિલન્સ કરે છે, ક્યાંય મોર્ટાલિટી છે કે નહીં એના રેગ્યુલર સેમ્પલો ભોપાલ ખાતે હાઈ પેથોજેનિક લેબોરેટરી છે ત્યાં મોકલવામાં આવે છે. બીજું કે આવું ક્યાંય પણ બર્ડ ફ્લૂ જો પક્ષીઓમાં જોવા મળે તો મનુષ્યમાં ફેલાઈને એના આગમચેતીના પગલાં રૂપે એના એક કિલોમીટરમાં, કેમ કે એની મેક્ઝિમમ એકાદ દિવસમાં એક કે બે કિલોમીટર સુધી પક્ષી ફેલાય, તો તાત્કાલિક મુવમેન્ટ પક્ષીઓની ના થાય એટલા માટે રિસ્ટ્રિક્શન્સ કરી અને એ વિસ્તારમાં જેટલા પક્ષીઓ હોય એનો નાશ કરી દેવામાં આવે છે. તો આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, જેથી પક્ષીઓમાંથી મનુષ્યમાં ઘણા બધા રોગો આપણે ગ્લેન્ડર્સ છે કે એમાં પણ આપણે પશુઓનો, કેમ કે મનુષ્ય માટે આ મહામારી થઈ શકે છે, એને ધ્યાનમાં રાખીને કહીશ. બાકી મિતેશભાઈ જે આપણે એમણે કીધું કે કબૂતર વિશેનું જે છે,
જી, એ મુંબઈવાળે કબૂતરને લઈને એમાં શું હતું?
એટલે કબૂતરમાં એવું છે કે બેઝિકલી કે જ્યારે કબૂતરના પીછા હોય એના ઉપર એક જે ક્રિપ્ટોકોકસ નામનું ફંગસ પણ હોય છે, અને બેઝિકલી બીજા કબૂતરના જે કારણે જે એના પીછામાંથી જે એલર્જન્સ રિલીઝ થાય છે, એના જે ડ્રોપલેટ્સ હોય છે, જે કબૂતરની આપણે જે અગાળ કહીએ છીએ, તો એના કારણે પણ એ એના એલર્જી જે થાય છે અને એના કારણે લોકોના ફેફસામાં સોજો આવે છે. પર્ટિક્યુલરલી જેના ઘરમાં બહુ જ કબૂતર, ધારો બાલ્કનીમાં બહુ જ કબૂતર છે અને ત્યાં જ બેસવાનું થતું હોય, કાં તો જે લોકોને કબૂતરની જે બહુ જ કબૂતર જોડે સાથે જ મીન્સ ઘરે પાડે, ઘણા લોકો કબૂતર રાખતા હોય છે ઘરે, તો એ બધા કેસમાં જ્યારે બહુ જ આ કબૂતરના કોન્ટેક્ટમાં આવવાથી ફેફસામાં સોજો આવે. અને બીજા બધા જે રોગ જાણ કેમ કે સીટાકોસિસ નામની એક બીમારી જે ફેફસાનો સોજો છે, પછી બીજા બધા જે માઇકોપ્લાઝમાની અમુક જેવા જે બેક્ટેરિયા છે કે જે પણ કબૂતરના થી મનુષ્યમાં ફેફસામાં જતા હોય છે અને એના કારણે ફેફસામાં ચેપ લાગે, ફેફસામાં સોજો આવે અને લાંબા આગળ જતાં ફેફસા એ લોકોના નબળા થઈ જતા હોય છે.
જી
તો એ કબૂતર પણ એક અત્યારે એવું છે કે જેના કારણે વધારે ને વધારે બધા ફેફસાના રોગો લોકોને એલર્જી એક ટાઈપનું જે હાઇપરસેન્સિટિવિટી નિમોનિયા કહેવાય છે એ થઈ રહ્યું છે.
બિલકુલ. આપણી જોડે એક દર્શક મિત્ર જોડાયા છે, રમણીકભાઈ સિદ્ધપુરથી. જી રમણીકભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
મારે અત્યારે ઉંમર સાઠ વર્ષની છે, બરોબર? તો ત્રીસ વર્ષ પહેલાં કૂતરું કરડેલું, તો માજીએ મારે છીંકણી ભરી અને એને મટાડી દીધું હતું. એના પછી મેં કોઈ રસી લીધી નથી સાહેબ. કોઈ પ્રોબ્લેમ ખરું? આ વીડિયો જોઈને થોડો ડર તો લાગે છે, અમુક આ નેટ ઉપર આવે છે એટલે તો કદાચ કંઈક કરવાનું હોય તો સાહેબ સલાહ આપો ને.
ના ના રમણીકભાઈ, ખૂબ અગત્યની છે આપની ચિંતા, કેમ કે હડકવા છે એ સો ટકા જીવલેણ રોગ છે. અને હમણાં જ અત્યારે મીડિયામાં એક કબડ્ડી પ્લેયર છે, બરાબર, જે એક રેસ્ક્યુ કરવા ગયેલા ગલુડિયાનું અને એને બાઇટ કરેલી અને હમણાં આપણી વચ્ચેથી એ વિદાય લઈ લીધી છે, અવસાન પામેલ હતા. એટલે આપણે જ્યારે આવા મીડિયામાં ચાલે ને જ્યારે જૂના હોય, કેમ કે હડકવા એકવાર આપણે બટકું ભરે ત્યારે માંસપેશીમાં હોય અને જ્યારે એ આપણા નર્વાઇન સિસ્ટમમાં પહોંચે, હડકવાનો કિસ્સો કે એક મહિના પછી હડકવાના સિમ્ટમ લાગે, એટલે હડકવા ક્યારે જિંદગીમાં થઈ શકે એ જરૂરી નથી. એટલે સાહેબે પણ હમણાં વાત કરી કે જ્યારે આપણે પાલતુ પ્રાણી રાખતા હોઈએ, બરાબર, ત્યારે એનું વેક્સિનેશન્સ ખૂબ કરવું જોઈએ. અને જ્યારે પણ આપણે આવું ડોગ બાઇટ કે કાંઈ પણ શંકા હોય તો વેક્સિન લેવામાં કંઈ પેલું ખરાબ છે ને કે નહીં, કોઈ બીજી અસર હોતી નથી. એટલે તમને આજે પણ શંકા છે ને આજે ડર લાગે ને સ્ટ્રેસમાં જીવો છો, એના કરતાં બેટર છે કે એકવાર તમે જે વેક્સિનેશન્સનો જે કોર્સ છે, બરાબર, એ લઈ લ્યો, જેથી તમને એક માનસિક શાંતિ રહે. બીજું કે જ્યારે જ્યારે અમારા જે વેટરનરી ડૉક્ટરો છે, જે પણ આ પશુઓની સાથે કામ કરતા હોય છે, એ પણ આની પ્રોફાઇલેક્ટિક વેક્સિન્સ જરૂરથી લઈ લેતા હોય છે, કેમ કે આ આગમચેતી છે. એટલે આગમચેતી જેટલી આપણે કરીએ, બરાબર. ઘણા બધા એવા કિસ્સા છે કે દસ વર્ષેથી પંદર વર્ષ પછી પણ હડકવા ઉપડ્યો એવા કિસ્સાઓ હોય છે, અને હડકવા સો ટકા જીવણેલ રોગ છે. એટલા માટે થઈને મારી રિક્વેસ્ટ છે કે ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિએ આવી કોઈ પણ નાની ખરજ કે એવું એને ઇગ્નોર ના કરવી જોઈએ કે કૂતરું ડાયું છે કે અથવા કૂતરાને વેક્સિન કરેલી છે એટલે આપણે ના લેવું. ઘણાને એમ થાય કે કૂતરાને તો રસી મુકાઈ ગઈ છે તો આપણે શું લેવાની જરૂર, પણ આ જીવણેલ રોગ છે, સો ટકા એમાં મૃત્યુની સંભાવના છે, એને ધ્યાનમાં રાખીને હંમેશા વેક્સિન લઈ લેવી જોઈએ હડકવાની, એમાં સહેજ પણ ઢીલાસ કરવી ના જોઈએ.
જી, એક ચંદીપુરા રોગને લઈને પણ મિતેશભાઈ વાત કરીએ. ચંદીપુરા રોગ આ છે શું? શું એ ઝુનોટિક છે?
ચંદીપુરા વાયરસ જે આપણે કહે ને સેન્ડફ્લાય મચ્છરથી, મીન્સ મોસ્કીટો, જે જે ગામડામાં થતું હોય છે યુઝ્યુઅલી, જ્યારે એ લોકોના પેલા જે લીપણ દિવાલો હોય એના ઉપર છાણના લીપણની હોય ત્યાં એક સેન્ડફ્લાય મચ્છર રહેતા હોય છે. પણ I think એ હજી સુધી એ સાબિત થયું નથી કે ઝુનોટિક છે કે નહીં, કારણ કે એનું જે રિઝર્વર હોય આપણને મળ્યું નથી હજી સુધી. એટલો ખ્યાલ આવ્યો છે કે આ જે સેન્ડફ્લાય જે મચ્છર છે એની અંદર આ વાયરસ હોય છે, એટલે હજી સુધી એને ઝુનોટિક કહેવું કે નહીં, I think એ બહુ જ ડિફિકલ્ટ ટુ સે.
જી જી
મિતેશભાઈ જેમ કીધું કે ચાંદીપુરા એ ગુજરાતમાં ગયા વર્ષે ખૂબ જ કિસ્સાઓ જોવા મળે અને ખાસ કરીને નાના બાળકો હોય છે એની અંદર એન્સેફેલાઇટિસના કારણે ચાંદીપુરાના કિસ્સા જોવા મળ્યા હતા. આ માટે ભારત સરકારના આઈસીએમઆર અને આપણા ગુજરાત સ્ટેટ સાથે હાથ મિલાવીને એક ખૂબ જ અગત્યનું સર્વિલન્સ, કેમ કે હજી સુધી આપણે ચાંદીપુરાનું એકચ્યુઅલી કઈ રીતે ફેલાય છે, બરાબર, એમાં કોઈ જો પશુઓનો રોલ છે કે નહીં, એક આખી સર્વિલન્સ સિસ્ટમ બનાવેલી છે, જેમાં પોંડિચેરી, ચેન્નાઈ બધી જ નેશનલ ઇન્સ્ટિટ્યૂટો છે, એનઆઈવી પૂના છે, હૈદરાબાદની ઇન્સ્ટિટ્યૂટ, બધા જોડે પાર્ટ કરીને ચંદીપુરાનું અત્યારે સંશોધન કરી રહ્યા છે. કેમ કે આ ચંદીપુરા ભારતમાં જ જોવા મળતો રોગ છે અને વાયરસથી થતો રોગ છે, અને જે રેબિસ વાયરસનો જે ગ્રુપ કે ફેલાય એ રેબડોવાયરિલી ફેમિલીનો વાયરસ છે, એને ધ્યાનમાં રાખીને અત્યારે સતર્ક છે. મીડિયામાં પણ આવા કોઈ કિસ્સાઓ આવે અથવા આપના બાળકને કોઈને જો બીમારી કે લાંબો તાવ આવે અને મગજમાં સોજો આવે તો તરત જ નજીકની સિવિલ હોસ્પિટલ અથવા હવે ગુજરાતમાં રાજકોટમાં એમ્સ જેવી હોસ્પિટલ છે ત્યાં દાખલ થઈ અને તરત જ સારવાર કરવી, જેથી આનું મોનિટરિંગ થઈ શકે, આવા કેસોનું નિદાન થઈ શકે. અને આ માટે હાઈ લેવલના જે રિયલ ટાઈમ પીસીઆરની વાયરલ ડાયગ્નોસ્ટિક્સ પેનલ પણ હવે દરેક મેડિકલ કોલેજોમાં ઉપલબ્ધ કરાવી છે ભારત સરકાર દ્વારા. તો આનો ખૂબ જ ત્વરિત નિદાન થઈ જાય અને સારવાર થાય એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આ વરસાદની સિઝન છે અને ચાંદીપુરા ગયા વર્ષે જુલાઈ અને ઓગસ્ટમાં જ ખાસ કિસ્સાઓ છે જેમાં ઘણા બધા નાના બાળકોના મૃત્યુ થયા હતા, એટલે બધાએ સતર્ક રહેવાની ખૂબ જરૂર છે ચાંદીપુરા કેસમાં.
અમિતભાઈ, તમે એક જે આ વાત કરી, સાથે સાથે બીજા ઘણા એવા વ્યક્તિઓ છે કે જેમને ઘોડો રાખવાનો, ઘોડે સવારીનો પણ શોખ રહેતો હોય, તો ઘોડાઓથી કોઈ પ્રકારના આવા પ્રકારના રોગ થવાની સંભાવનાઓ રહે કે નહીં?
ઘોડાઓમાં આમ તો ઘણા બધા આપણે જેમ વાત કરતા હતા કે સાલ્મોનેલા અને બીજા બધા રોગો હોય છે, પણ ઘોડા આપણે કોઈ પશુજન્ય ઉત્પાદન કે ખોરાક માટે નથી કરતા, પણ શોખ માટે રાખતા હોય છે ઘોડાઓ, અને ખાસ કરીને રિક્રિએશન્સ પર્પઝને રહેશે. તો ઘોડાઓમાં ખાસ કરીને એક અગત્યનો રોગ છે ગ્લેન્ડર નામની બીમારી છે, કે આ ગ્લેન્ડરનો રોગ છે બર્ખોલેરિયા મેલાઇક નામના એક જંતુથી થાય છે અને એકવાર જો આ બીમારી મનુષ્યમાં પ્રવેશી જાય તો એની સારવાર કરવી ખૂબ જ અઘરી છે. એટલા માટે થઈને સર્વિલન્સ સિસ્ટમ્સ ખૂબ જ આપણી અલગ છે અને આ ક્યારેય પણ કોઈ ઘોડાને નાકમાંથી જો રેસ્પિરેટરી ઇન્ફેક્શન્સ લાગે, નાકમાંથી છેડા કે લાળ પડતી હોય અથવા શરીર ઉપર કોઈ ભીંગડા કે એવો કોઈ ઘોડાને થયેલું હોય, બરાબર, તો આવા ઘોડાઓમાં ગ્લેન્ડરનો રોગ હોઈ શકે. તો આવા ઘોડાઓના જો આપણે સીધા સંપર્કમાં આવે તો મનુષ્યોમાં પણ શ્વાસ દ્વારા રોગ ફેલાય. અને આવા રોગો ઘણીવાર, આ જે ગ્લેન્ડરનો રોગ છે કે એન્થ્રેક્સનો એક રોગ છે એ પણ ઝુનોટિક રોગો છે, ઘણીવાર બાયો વેપન તરીકે એટલે હથિયાર તરીકે, અત્યારે જેમ વિશ્વમાં જુદી જુદી જગ્યાએ યુદ્ધ ચાલી રહ્યા છે, જુદા જુદા વેપનનો ઉપયોગ કરતા હથિયારનો, એમ અગાઉ આ જે ગ્લેન્ડરના માટેના જવાબદાર જીવાણુ છે બર્ખોલેરિયા મેલાઈ, એનો હથિયાર તરીકે પણ ઉપયોગ કર્યો બીજા દેશમાં રોગચાળો ફેલાવવામાં. તો ખાસ સાવચેતી રાખવી, આવા કોઈ ઘોડામાં સેજ પણ બીમારી લાગે તો નજીકના પશુ રોગ સંશોધન એકમનો સંપર્ક કરવો અથવા પશુ દવાખાનાનો સંપર્ક કરી એ રોગનું નિદાન કરાવી શકાય. અને આવું જો કોઈ રોગ લાગે તો સરકાર દ્વારા આવા પશુઓને દયા મૃત્યુ આપવામાં આવતું હોય છે અને એને જે પશુ માલિક હોય છે એને વળતર પણ આપતા હોય છે, કે જેથી એને રોજગારી હોય તો એની રોજગારી છીનવાઈ ના જાય.
જી બિલકુલ બિલકુલ. મિતેશભાઈ, આપણે જોઈએ કે જે ચેપીજન્ય આવા રોગ રહેતા હોય, ડે ટુ ડે લાઈફમાં આપણને બધાને ધ્યાનમાં છે કે કોવિડ દરમિયાન આપણે આપણી જાતની ઇમ્યુનિટી વધારીએ ને તો બીજા કોઈ રોગ આપણી નજીક ના આવી શકે, પરંતુ આ જે પ્રકારના ચેપીજન્ય રોગ છે એનાથી બચવા માટે ઘરેલું ઉપાય અથવા ન થાય એની સાવચેતીના ભાગરૂપે આપણે શું કરી શકીએ?
ચેપી રોગોમાં ઇવન આપણે જે એક વાત હતી કે જે દૂધ ઉકાળીને ના પીવા, મીન્સ કાચું દૂધ પીવામાં આવે ઉકાળ્યા વગરનું, તો એક બોવાઇન ટીબી જે કહેવાય ને કે બોવાઇન ટીબી કે જે ટ્યુબરક્યુલોસિસ જે એ પણ થતું હોય છે. યુઝ્યુઅલી એ પેટનું ટીબી કરતું હોય છે. એટલે બેઝિકલી આપણે કે બ્રુસેલા છે કે ભાઈ આવા બોવાઇન ટીબીના બીમારી છે એને પ્રોટેક્શન કરવા માટે દૂધ ઉકાળીને પીવું જોઈએ. બીજું ટાઇફોઇડ, તો ટાઇફોઇડ યુઝ્યુઅલી આપણે પાણી કાં તો પછી ખોરાક, એટલે બહારનો દૂષિત ખોરાક છે કે ભાઈ એવી સ્ટ્રીટ આપણે જે કહેવાય ને કે જે પ્રોપર હાઇજીન સાથે મેન્ટેન કરેલું નથી, તો એ પણ આપણને અત્યારે ટાઇફોઇડના કેસીસ પણ અત્યારે બહુ જ આવે છે, કારણ કે જે યુઝ્યુઅલી કાં તો પાણી ઉકાળ્યા વગરનું હોય, કાં તો પછી કોઈ લોકલ જગ્યાએથી પાણી પીધેલું હોય, કાં તો પછી કોઈક લારી ગલ્લામાંથી ઠંડો વાસી ખોરાક ખાવામાં આવેલો હોય. તો એ બધું પણ અત્યારે બહુ ધ્યાન રાખવું જરૂરી છે કે ભાઈ સારું અને પૌષ્ટિક અને એકદમ ગરમ ખાવું જોઈએ અને જ્યાં પણ શક્ય હોય ત્યાં આપણે હાઇજીન સાથે જ મીન્સ જ્યાં મેન્ટેન કરેલું હોવું જોઈએ. બાકી તો ડેન્ગ્યુ, ચિકનગુનિયા, મેલેરિયા તો બધા આપણે મચ્છરજન્ય જ વાયરસ છે, એટલે વાયરસથી થતા રોગ છે, એટલે તો આપણે એમાં મચ્છરથી જ પ્રોટેક્શન લેવું જોઈએ. અને બીજા એનિમલ્સ કે જ્યારે ઘરમાં આપણે જોડે ઘરે કોઈના ઘરે કેટ છે, બિલાડી છે કે ભાઈ ડોગ છે, તો એને પણ આપણે ડોક્ટર રેગ્યુલર એમના વેટરનરી ડૉક્ટર હોય એમની પાસે જઈને એનું રેગ્યુલર ચેકઅપ ને બધું કરાવવું જોઈએ.
જી, એક જે અત્યારે યોગ દિવસ પણ ગયો ત્યારે વન અર્થ વન હેલ્થ ને લઈને એક આખો સુવિચાર આપવામાં આવ્યો અને જેને લઈને આપણે એટલે વન હેલ્થ જે અભિગમ છે એ આપના મતે શું છે? કે કેમ કે પ્રાણીઓના પ્રાણીઓનું પણ આરોગ્ય અને એના થકી આપણું પણ આરોગ્ય આ જળવાયેલું રહે તો એના માટે આ વન હેલ્થ અભિગમને તમે કઈ રીતના જુઓ છો?
આ વન હેલ્થ અભિગમ છે આપણે, અને આપણે આ અભિગમને આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબે પણ અપનાવીને એને આગળ વધવા માટે કે વસુદેવ કુટુંબકમ, આખું સમગ્ર વિશ્વ જે આપણી સંસ્કૃતિ જે ભારતીય સંસ્કૃતિ એ વન હેલ્થના પાયા ઉપર જ છે અને અત્યારે સમગ્ર વિશ્વ આ વન હેલ્થ એપ્રોચને જોઈ રહ્યું છે, બરાબર. તો આ વન હેલ્થ એપ્રોચ એટલે કે ફક્ત મનુષ્યનું સ્વાસ્થ્યની જો આપણે કાળજી રાખીશું તો એ શક્ય નથી કે મનુષ્ય સ્વાસ્થ્ય રહે. એના માટે પ્રાણી અને સાથે સાથે એન્વાયરમેન્ટ, આ ત્રણેયનું સ્વાસ્થ્ય જળવાવું જોઈએ. હું તમને આપણે જેમ ઝુનોટિક રોગોની વાત કરી રહ્યા છીએ તો ઘણી જગ્યાએ ડિફોરેસ્ટેશન થાય છે, અત્યારે જંગલો કપાતા જાય છે અને આપણું સિટી વધતું જાય છે. તો આપણા જે મહારાષ્ટ્રનો કર્ણાટકનો જે વિસ્તાર છે ત્યાં ક્યાસાનુર ફોરેસ્ટ ડિસીઝ કરીને એક રોગ જોવા મળે છે, કેએફડી કહે છે. એવી રીતે નિપા વાયરસના જે રોગો છે, આવા રોગો જંગલમાં જે જંગલી પ્રાણીઓમાં ને એમાં હતા, પણ આપણી જે પ્રવૃત્તિ વધતી જાય છે એના હિસાબે આ જે જંગલી પ્રાણીઓ પૂરતા સીમિત રોગો હતા એ આપણામાંથી વધતા જ આપણામાં આવતા જાય છે. એટલે અને આ બધું ઇકોસિસ્ટમ બેલેન્સ હોવું જોઈએ. ધારો કે આપણે ખોરાક જે છે એમાં આપણે વધારો, આપણી જે વસ્તી વધારો છે એને પહોંચી વળવા માટે એગ્રીકલ્ચરમાં પણ ઘણા બધા એન્ટીબાયોટિક ને પેસ્ટિસાઇડ યુઝ કરતા હોય, બરાબર. તો જો વનસ્પતિનું સ્વાસ્થ્ય નહીં જળવાય તો એ પણ મનુષ્યના હેલ્થ ઉપર અસર કરશે. એવી જ રીતે જો એવો પેસ્ટિસાઇડવાળો લીલો ચારો કે ખોરાક જો પશુઓ ખાશે તો પશુઓના દૂધમાં પણ એ પેસ્ટિસાઇડના રેસિડ્યુઝ આવશે અને એવું દૂધ જો આપણે મનુષ્ય પીશે તો, એટલે એક આખી સાયકલ છે.
હમ
એટલે આપણે ફક્ત આપણા સ્વાસ્થ્યની જો ચિંતા કરવી હોય તો આપણે આપણી સાથે સાથે આપણા પ્રકૃતિના દરેક સ્વાસ્થ્યની, દરેક જે પાસાઓ જે છે, બરાબર, પ્રાણીઓનું સ્વાસ્થ્ય અને આપણી જે એન્વાયરમેન્ટનું સ્વાસ્થ્ય છે, ગ્રીનરીનું સ્વાસ્થ્ય છે, પૂરા પ્રમાણમાં ઓક્સિજનના આપણે જે અત્યારે ડેફિશિયન્સી છે તે બધાની આપણે કાળજી રાખીશું તો જ આપણે સ્વાસ્થ્ય રહી શકીશું.
હમ
આ એક ખૂબ વન હેલ્થનો સમજ.
બહુ સરસ, બિલકુલ બિલકુલ. આપણી સાથે એક દર્શક જોડાય છે પોરબંદરથી. જી, આપનો પ્રશ્ન જણાવો.
હા જી, નમસ્તે. હું એમ પૂછતો હતો, બિલાડી કરડી હોય તો એના માટે રસી કે કંઈ લેવી પડે એ જાણવું છે.
નમસ્કાર. હમ જી
બિલાડી માટે બિલાડી કરડે તો રસી લેવાની જરૂર નથી, પણ જો બિલાડી બીમાર હોય ને તો તમારે તમારા ફિઝિશિયનને ડાયરેક્ટ કન્સલ્ટ કરી અને એ જાણી લેવું જોઈએ કે જે કેટ સ્ક્રેચ ડિસીઝ જે કહેવાય છે એ બાર્ટોનેલા નામના એક બેક્ટેરિયા હોય છે બિલાડીના, તો એ જે બિલાડી કરડે તેના મોઢામાંથી આપણામાં જઈ શકે અને એના કારણે આપણને આ બી કેટ સ્ક્રેચ ડિસીઝ થાય કે જેમાં ફીવર, તાવ આવવો અને બરોળમાં સોજો આવવો, બરોળમાં રસી થવી. તો I think એ જ એક એવી વસ્તુ છે. બાકી જો બિલાડી બિલાડી આપણા જોડે જ રહેતી હોય અને એકદમ હેલ્ધી હોય તો એનાથી કોઈ બીમારી થઈ ના શકે.
જી
હડકવા તો બિલાડીથી યુઝ્યુઅલી થતો હોતો નથી એમ.
હમ ડન. અમિતભાઈ આપનો અને મિતેશભાઈ આપનો, આપ બંને દૂરદર્શન સ્ટુડિયોમાં અને ઝુનોટિક ડિસીઝ એટલે પ્રાણીજન્ય રોગો વિશે આપે આજે જે વાત કરી છે એ બદલ આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you.
તો દર્શકો, ઝુનોટિક રોગોથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે જાગૃતિ, સ્વચ્છતા અને સાવચેતી. આજની માહિતીથી અમે આશા રાખીએ છીએ કે આપને એના વિશેની સજગતા પણ કેળવાઈ છે અને એના વિશેની સમજ પણ મળી હશે. સુરક્ષિત રહો, સ્વસ્થ રહો. મને રજા આપશો. નમસ્કાર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે.
નૃત્ય મારે માટે જીવન છે. નૃત્ય ના હોય તો હું ભરત બારિયા પણ ના હોય. અમોહ.